વડોદરામાં યુવકે ઓળખ છુપાવી બે સંતાનની માતા સાથે લગ્ન કર્યા વાંડો ફૂટી જતા યુવકે યુવતી અને તેના સંતાનોને ધર્મ પરિવર્તન કરવા દબાણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા દ્વારા બનાવ સંદર્ભે જણાવવામાં આવ્યું હતું કે વડોદરા શહેરના બાપોદ વિસ્તારમાં લવ જેહાદનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જેમાં તાંદલજા વિસ્તારમાં રહેતા યુવક મોહસિન દ્વારા પોતાની ઓળખ છુપાવીને તેનું નામ મનોજ હોવાનું કહીને બે સંતાનની માતાની પ્રેમ જાળમાં ફસાવી હતી અને તેની સાથે હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા હતા લગ્ન બાદ મોહસિનના કાંડનો પર્દાફાશ થતા તેણે યુવતી તથા તેના સંતાનોને ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કર્યું હતું અને જો આ વાતની કોઈને જાણ કરીશ તો તને તથા તારા સંતાનોને જ્યાંથી મારી નાખીશ તેવી ધમકી પણ આપી હતી જેથી યુવતીએ બાબુદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે મનોજ સોની તરીકેની તેને ઓળખ આપી હતી અને બાબુદ વિસ્તારમાં રહેતી તેત્રીસ વર્ષીય પરણીત અને બે સંતાનની માતાને પ્રેમ જાળમાં ફસાવી હતી વર્ષ બે હજાર બાવીસ સુધીમાં મોહસીને યુવતી સાથે વારંવાર શરીર સંબંધ બાંધ્યા હતા ત્યારબાદ યુવક મુસ્લિમ હોવા છતાં યુવતી સાથે હિન્દુ વિધિ મુજબ લગ્ન કર્યા હતા આ દરમિયાન ગત ચૌદ જાન્યુઆરીના રોજ યુવતીને તેનું નામ મનુષ્ય હોવાની જાણ થઈ હતી ત્યારે યુવતીએ કહેવા જતા તેણે યુવતી સાથે ઝઘડો કર્યો હતો જો તું આ કોઈને જાણ કરીશ તો તને તથા તારા પુત્રોની મારી તેવી ધમકી આપી હતી જીવન દરમિયાન મોહસીન પઠાણે ખાનગી ફાઈનાન્સ કંપનીમાં યુવતી પાસે રૂપિયા નેવું હજારની લોન લેવડાવી હતી આ ઉપરાંત તેના મિત્રને નામે મોબેલ લીધો હતો જેના હપ્તા પણ યુવતી ભરી રહી છે મોહસીન પઠાણની યુવતી પાસેથી રોકડ રૂપિયા એક લાખ લઈને પરત નહીં આપી છે દરપિંડની આશરી છે જેથી બે સંતાનની માતાએ બાપોત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે પત પોલીસ સ્ટેશનમાં રહેતા એક મહિલાને એક મુસ્લિમ યુવકે પોતાનું નામ મનોજ સોની તરીકે ઓળખણ આપી લીધી જે હકીકતે એ વ્યક્તિનું નામ મૌસીન અયુખ ખાન પઠાણ છે અને પોતે રેલવેમાં ફિટરમેન તરીકે નોકરી કરે છે એ વ્યક્તિ આ બેનની જોડે કેટરિંગનાં કામ સંબંધે કોન્ટેક્ટમાં આવેલો હતો અને પોતાને મનોજ સોની તરીકે ઓળખ આપી અને બેન જ્યારે ડિવોર્સ કરે થયેલા હતા તો એ બેનની સાથે એણે હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા સને બે બે હજાર બાવીસથી એ લોકોએ લગ્ન કરી અને બાપોદ વિસ્તારમાં જોડે રહેતા હતા બેનને જાન્યુઆરી મહિનાની ચૌદમી તારીખે ખબર પડી કે આ વ્યક્તિ ખરેખર તો મુસ્લિમ છે અને હિન્દુ નથી ત્યારે બેને પ્રતિકાર કર્યો તો એ વ્યક્તિએ બેનને મારજૂટ કરવાનું શરૂ કરી એમના બાળકોને પણ કીધું કે એને મારી નાખશે અને બેનને અને બાળકોને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે ખૂબ દબાણ કરવામાં આવ્યું અને એમને પરેશાન પણ કરવામાં આવ્યા જેથી કંટાળી અને હિંમત એકત્ર કરી અને બેન પોલીસ સ્ટેશન આવેલા અને એમની બેનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને સાથોસાથ આરોપીને પણ અટક કરી લેવામાં આવેલો છે આ વ્યક્તિએ બેનનું શારીરિક અને આર્થિક શોષણ પણ કરેલું છે બેનને ઉજ્જવલ ફાઇનાન્સમાંથી બેનના નામે લોન લીધેલી છે નેવું હજારની જેના અને તેમજ ટીવીએસ

આ બાબતે હું જરૂર એવું કહીશ કે જ્યારે જેની સાથે પણ તમે લગ્ન કરો અથવા તો કોઈ પણ રીતે તમે જોડાવા માંગતા હો તો તમે ચોક્કસપણે એની જે કંઈ ઓળખ છે એની પૂરી ખાતરી કરીને જ તમે એની સાથે આગળ વધો કારણ કે આવા ઘણા બધા કિસ્સા બનતા હોય છે અને આ જ વ્યક્તિએ જ્યારે એની ઓળખ આપી ત્યારે એવું કીધેલું હતું કે મારા ઘરમાં કોઈ જ નથી અને હું એકલો જ રહું છું અને બેને વધારે તપાસ નહોતી કરી બેન ડિવોર્સી હતા એટલે કદાચ એમને વધારે તપાસ કરવાનું વ્યાજબી નહીં લાગ્યું હોય પરંતુ આ બાબતે કોઈએ પણ હવે પછી આ એક આપણા માટે એક એવો કિસ્સો આપણી સામે આવ્યો છે કે જેમાં અંધવિશ્વાસ ન મૂકી અને તેમજ પૂરી ખાડતી કરીને જ પછી આપણે આગળ વધવું જોઈએ મારી જોડે બનાવ એ બન્યો છે કે મારી સાથે જેને મેરેજ કર્યા છે મનોજ નામે હિન્દુ બનીને આવીને મારી સાથે મેરેજ કર્યા એ છે મોમેડન અને પછી મને ખબર પડ્યા પછી એને ખબર પડી કે મને ખબર પડી ગઈ છે એને પછી મારઝોડ ચાલુ કરી દીધી અને પછી મને મૂકીને જતો રહ્યો એનો ગુનો નોંધાવા આવી છું મારા છોકરાઓ સાથે પણ મારઝોડ કરે મને પણ જેમ ફાવે તેમ તમારી કઈ રીતે હું ઇવેન્ટનું કામ કરું છું ઇવેન્ટના કામમાં અમે મળ્યા હતા શરૂઆતમાં મનોજ મનોજ સોની તમે કેટલા વર્ષ એની સાથે હતા મને બે વર્ષ થયા એ દરમિયાન એનો એમનો પરિચય અને એમનો વર્તાવ કેવો હતો સ્ટાર્ટિંગમાં બહુ સારો હતો પછી એમને ખબર મને ખબર પડી ગઈ ને પછી એમને ખબર પડી કે મને ખબર પડી છે તો પછી એમને મારી જોડે માર એ બધું ચાલુ કરી દીધું મારા છોકરાઓ સાથે પણ એવું મારી જોડે પણ એવું પછી બહુ સહન કર્યું પછી આ તો એના ઘરે જતો રહ્યો તો હવે મેં કીધું કેસ કરવા જાઉં છું તો એની બૈરી જોડે મળીને મને ધમકી આલે છે મારી નાખવાની પછી સાહેબ મારા છોકરા છે નાના નાના મારે તો કરવી પડે ને કમ્પ્લેન પોતાની સુરક્ષા માટે એ તાંદલજામાં રહે છે નૂરજા પાર્કમાં બી સો ઘર નંબર છે અને એની સરકારી જોબ છે રેલવે રેલવેમાં પચાસ હજારની સેલેરી છે તો પણ આ આ કામ કરે છે ઇવેન્ટનું આ માણસ એક નંબરનો અયાસ માણસ છે છોકરીઓને ફસાવે છે કે મારી સરકારી જોબ છે આમ છે તેમ છે પછી એક છૂટી જાય એટલે બીજી બીજી છૂટી જાય એટલે ત્રીજી એવું છે આવી કેટલી છોકરીઓને ઘણી બધી છોકરોને ફસાવી છે એને શું તમને લાગે છે કે શું ન્યાય મળશે ને કેવી રીતે મળવું જોઈએ મને લાગે છે કે મને ન્યાય મળશે અને તમારા સાથે જે સંબંધ છે એના વાઇફને બધાને એના પરિવારને ખબર છે એ લોકોને હવે ખબર પડી છે આ કેસનું મેં કીધું ને એટલે હવે એમને ખબર પડી છે કે હું હિન્દુ છું ને આવી રીતે છે એવું બધું છોકરાઓ સાથે સ્ટાર્ટિંગમાં સારો હતો પછી મારપીટ ને એવું ચાલુ થઈ ગયું અને છોકરાના કપડાં કાઢીને બહાર મોકલી દે મને ખબર પડી ગઈ કે મોમેડન છે પ્રતાપભાઈ હું પ્રતાપભાઈ અને હરેશભાઈના સંપર્કથી અહીંયા આવી છું વિશ્વ હિન્દુ પરિષદના છે અને મેં એમને જાણ કરી કે મારી સાથે આવું થયું છે તો એ મને કેસ કરવા માટે અહીં લઈને આવ્યા જેથી મને ન્યાય મળે ફરિયાદ દાખલ થઈ છે કરી દીધી છે જલ્દીથી જલ્દી મને ન્યાય મળે અને એને સજા થાય સજા એવી થાય કે ફરી કોઈ છોકરીને જોડે આવું ના થાય સમાજની અન્ય દીકરીને એટલું જ મારે કહેવાનું કે બિન બેસવાથી કંઈ થતું નથી અવાજ ઉઠાવીને પોતાના હક માટે લડો અને ન્યાય મળશે જ તમે આગળ વધશો તો ખુલીને બહાર આવવું જોઈએ જેમ કે મેં આગળ આવી છું તમે પણ આવો તમને પણ ન્યાય મળશે